બાર બેઠો પણ જોતો રહેજે, ડાફરો મારજે, કોઈ ઉઘરાણીઓ ના આવે નકર બેવાન પાડશે ખરા બપોરે.
સારું કાકા.
અલે આ હું શું થયું?
કાકા ઢોકણું મેં કહી ગયો હાથમાંથી મારું.
તું એ હું સબકાવ મૂક દઉં, ઉઘરાણી આયા નકર દેવું વધી ગયું છે આપણો.
ના ના, ઢોકણું હાથમાંથી મેં કહી ગયું.
ખરા બપોરે કોક બે હોટો મેલ છે.
ના ના, કોઈ ના મેલે.
તારા દોસ્તી આ જોજે, આટલામાં કોઈ કમી રાખી છે? ઢોર એટલો તબેલો અને આ ઘર હમણાં પાછું નવું ના કર્યું,
ના, કમી તો કોઈ ના રાખે. નવું બનાવી છે ઘર, આપણે કોમ બાકી રહી ગયું છે.
હજી એવું રહી ગયું છે.
સીડી બનાવે તો ઉપર ચડવા માટે.
સીડી તો ગમે તે કોક બકરો હાથમાં આવશે એટલે સીધો હલાલ થઈ જશે આપણા પહાડ.
બસ એટલું કોમ બાકી, એટલું કરી દેવાનું.
આપણા પહાડ પેલા દસ રૂપિયા હતા, દસ નતા તોય કેટલું વસાયું છે હાલ.
નતા આ ઘર દબાડો ને તબેલો મબેલો બધું હેવી કરી દીધું.
તાણ આટલા હેડી જતી વસ્તી કે ખાડું શોથી લાયા આટલું બધું? પણ હાલ આખા ગામમાં આપણે દસ માગીએ ને તો હજાર રૂપિયા અલગ કોક કહું હોવા ના આલો કેટલું છે બધું.
હોવો હાલન. હોવો.
પણ આપણે બધું આનો બૂસ બહારનો બૂસ મારી મારીને તાર કાકો બધું લાવ્યો છે, એટલે તારે કોઈ કમી નહીં રે. હું શું કીધું?
હા.
અને તારા વિવાહમાં બહુ જો પૈસા એક ઉડાડું હરોમના પાંચસો ની પાંચસો ની જ ઉડાડીશ બધી. હો, હું ઘરમાં બેહું છું પાછો કોક લગીર આવે તરત કે જે કે કાકા ધાબા ઉપર ચડી જો.
હાર.
કેટલો વાગ્યા છે કે જોવું પડશે ફોનમાં. ઓહો, એક વાગી ગયો. દાળ ને રોટલો ખાધો તો પછી તો ઘેરણ ચડી જાય છે. બાજરીનો રોટલો ને ડોહી ઉપર જે લગાવી આલી તું ખાધું તો ઘેરણ ચડી ગયું. બાપાને તો ઊંઘ્યો તો પેલા સદુરામ પૈસા લઈ ગયા છે, તે પૈસા પત્તા નહીં. બે ત્રણ જગ્યાએ હાલે તો આટલે વેટો વળી ગયો છે રઘુબાનો. શું કરવું? હારા પૈસા તો પત્તા પડશે, કોક કરીને ફોન કરવો પડશે. ફોન શું કરે છે? પૈસા હાલતા નહીં, કોક તો કરવું તો પડશે. હવે ચાલે એવું નહીં. આપણે આગળ કોકને જવાબ આલવો પડે. અલખ મેં જોગી આયા, રિંગટોન જબરી વાગે છે પાછી. ફોન મારા બેટો ઉપાડતા નહીં, શું કરું? ફોન ઉપાડતા નહીં, કરશું હવે? કોઈક આવ્યું હોત તો બે જણા જોત એના ઘેર. આપણે બાઈક બાઈક આવડતું નહીં, પૈસા તો કોઈ કઈ પતાવવા તો પડશે. હમ શું કરું?
રઘુભા રઘુભા
હો લાલભા, બોલો બોલો, બેહો.
કેવું ચાલે છે ભલા મોલા છ એકલા થોડો મને બેઠા છો
આવો આવા જાઓ, આવા જાઓ.
થમ પાછી હોય ઓદોની થઈ થોછી.
એ ખાઈ જઈ, વજન એક બાદ પડ્યું હતું એટલે.
આ ભલા મોને હું ખાઈ ગયું છે?
<laughs> બોલો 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 બોલો.
હું પૂંથળું બોલે મારું બોલશે થાસી ગયો હું તો યાર.
હાલ બોલે જેવું કોઈ નહીં મારે તો.
હું છું પણ એમ નમ બોલ્યા તેવું કોઈ નહીં. હું છું
થોડા પૈસા હતા વેચવા હાલતા હતા. એક માણસ એવો આવ્યો હતો તે પેલા દસ હાલે પાછા હાલી ગયો, પચીસ હાલે પાછા હાલી ગયો, ચાલીસ હાલે પાછા હાલી ગયો, લાખ હાલે પાછા. આખા ત્રણ લાખનો બૂસ મારી જતો રહ્યો.
એ તો વ્યાજ લ્યો એટલે પાછું બધું એ થાય.
પણ શું કરવાનું હવે?
લાલો લાલા વગર ના લો થાય ને.
પણ હવે લાલભા લૂંટોણા છે, લૂંટાવું છે. ફોન ઉપાડતો નહીં, કોઈને મને ઊંઘ આવતી નહીં.
હા
આગળ છોકરો પથ્થર મારી ફાડી છે.
હું તો મને નહીં આવતી. અમે કાંઈક દલાના આલ્યા છે તે માલો બૂથ વાજી ગયો છે.
કના કના હાલે તમે?
પેલા થદુભાના આલ્યા છે થોડા.
આ પેલા ધાબાળું ઘર ને તબેલો બબેલો કર્યો તો ના કે લાલ પાઘડી, મારે એ જ તો જાણે સદુરામાં જ છે જાણે.
વાહ યુવાના જ આલ્યા છે. હા લાલ પાગલી એવું છે થતલા લઈ ગયા છે તમારા.
હા, ત્રણ લાખ રૂપિયા લઈ જાય અને વ્યાજ તો અલગ, દોઢ વર્ષથી વ્યાજ નહીં હાલતું માણસ.
અમારો બેટો પૈસા તો સલામ જ વ્યાજ ખાવું છે. પેલા મૂલી તો કાઢ પછી વ્યાજ આલથ્યા આલથ્યા જો દયા પા એવું નક્કી કર્યું.
ના, આજે તો નક્કી કર્યું છે તમારે આજે જવું છે. આજ તો ધોકો લઈને જવું છે. હું તમને કહું જો લાલભાઈ, બરોબર? આ તો મારું કે મારું પૈસા લીધા વગર આપવું નહીં.
પૈસા તો માલા લેવા જ છે.
હવે ઘરવાળો ખાવાનું હાલવા ના પાડી છે. આમાં દસ પાંચ દસ હજાર તો બરોબર છે ને, ત્રણ લાખ રૂપિયા હાલે છે,
તમે જો મફત આલ્યા છે પણ વ્યાજ લેવું છે ને તમારે.
પણ વ્યાજે નહીં હાલતું. વ્યાજ
હા તો ઓલ લાખવી પડે ને પેલા મને પેલા
આ તો શું છે, હવે ધંધો સાથે કરીએ છીએ પણ વ્યાજ તો લેવું પડે કે.
લેવું પડે. લઈ લઈને તો પાદા દેવા ત્યાં તો પાછા.
તમે હા તમે છે રીતના હાલ્યા છે
અમે તો એમને માલ્યા છે. ટેકો કર્યો ટેકો.
સેવા તો તો તમારે તો ના મગાય, ટેકો કર્યો ના મગાય.
અમે તો ટેકો કર્યો છે.
તે હંગાત આવશે મારા,
મોત વેદવા આલ્યા છે. મોત કુને કહું એમ જ કેવું પડે ટેકો કર્યો છે ભલાઈ રહ્યો છું મોત
હંગાત આવશે મારા.
અંગાત તો આવવું જ પડશે કે માલે લેવાના છે તે.
લે હડો કે બે નાના ઝેર આગળ આગળ.
યાદો છે યાદો એટલે મોલી છો મુયા આવું અંગાત.
હા તો મોડી થી હેડો.
હા તો માલા ઓલછાલ પાડી દેવો છે.
હા, આ ભાતો આ આઠમી જોડ છે, હારી જોડો.
અમારે કહી ગયો કાલ જ નવા લાવ્યો તો હજી તો દીધા ને આવી આ છ નંબર ના દેખો છે ને
હા લ્યો, આ સૌથી વધારે હમે હેડો ખબર, ઉઘરોડીમાં જ જાય છે ચંપલ તો.
તે મારે કહી દો.
બાઈક આવડતું નહીં એટલે મને હેડવું પડે.
તમારે તો છે ધોલ થારે હાથમીન હાથમી ધોલ છે કે આ હારી હાથમી ધોલ લગાવી તમારા થેલી થેલી જ
આ આઠમી જોડ આવી છે તો તો શેડી શેડી જ છે મારા. તમે લે હેડો ના હેડજો, વળ પાડવું પડશે.
ચલો હેલો બૂથ મારી દેવો પડશે હો લાબેન.
બરાબર, મેં તો નક્કી કર્યું છે કે જો કોઈક વાત મળી છે, કોઈક બાઈક લાવ્યો છોકરો, બરોબર?
હા
તે હવે જોઈએ છે એવું બાઈક બાઈક છે, બાઈક છે, ઢોર છે, આ તો ડાલું ભણીને લાવતું રહેવું પાર આવે.
કોક તો કરીને પૈસા તો છૂટો કરવો જ પડશે.
પણ પાછું અમારે એવું છે, આ બે નંબરના પૈસા છે કે એક થોડું આપણે હાથવીને કરવું પડે. મારો બેટો આ તો કોઈ આ ના કરે તો આપણે પાછા હલવાઈ જઈએ.
પણ આટલા બધા ના લો ત્રણ લાખ રૂપિયા ભલા મને નલાતા નહીં લગવા.
પણ શું કરું લ્યા લાલભા, મને લીધા પાછા લે, લીધા પાછા લે, લાલચ જાગી મને.
લાલચ દાગા ના આજે માલો ઓલથ્યો છે ને.
હવે નહીં કરતા કે લાલચ રહીએ બુરી ભલા, એવું થઈને અટકવાનું છે.
આજે માલો બોલશે કે તૈના સીધા થોકલી ના હું આ પાછો માલો બોલશે જેલો છે પાછો એનાથી એ ડબલ છે એમનામાં પાદા જેવો થઈ ગયો છે. હું થયું? હેલો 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 હાલો જો, હા મળી લો તમે પાછા.
લે હેડો. પછી પેલો કૂતરો બેસી પાછો.
ઓખાઈને દઉં ઉપર છે કે
હો, આ રસ્તો સીધો ઈકડ જ જશે.
મારો વલ છે પાછો ઘેર તો નહીં હોય.
આ તો અહીંથી કહું નહીં પૈસા લીધા વગર.
ફોન કર્યો તો તમે?
ફોન તો ઉપાડતો નહીં. આ તો લગભગ રોજના તતન દસ દસ ફોન કરું છું એને હું.
ઓહો, તો વાત તમારી હાથી તો કંટાળી તો હું પણ ગયો છું, પણ આમાં શું કરવાનું?
શું કરવાનું, કંટાળ્યો છું. હવે મને તો હું હમણાં આવ્યો નહીં, પણ વાત મળી છે કે જાહો જલાલીથી જીવા છે પાછો.
દાહો દલાલી તો દિવસ છે કે આ તો કા બૈનાયા માલા
હા, જો બહેના તો આ દૂધ બૂધ ભરાવે છે પાછું.
દૂધના જ મેં કોઈ જોવા પાછું.
હા, આમ જોત ખરા, તબેલો બબેલો કરી નાખે.
મારા ઓલ જાય મને તો કલી થલે થતા
એક કામ કરો, પેલા હેડજો ઈકણ, પછી ના જોડી જઈએ. માલ તો ચેક કરીએ આપણે.
ઓલા ધીરે ધીરે ફેંકાય તો ફેંકાઈ ના.
તબેલો બબેલો કરે છે તે પૈસા તો ખાલી કરાવી દઈએ, એવું કોઈ નહીં આપણે.
મારા હારું મારા કાકા હરમના પૈસા લઈને બધું ઠાટનો ઠરાવ કરે તો સજ, પણ કોઈક માથાનો ફરેલો આવશે ને તો બધું રાહ તાર કઈ નાખશે. કાકા હું થઈને આવું છું ગામમાં,
હા, અલે બપોર થયો, ગમે તે કોક આવશે તો મને મોય મોય પાડશે. તું બે ઘડી વાર મોય.
પણ હોય તો કોઈ ના કાકા ખરા બપોરે એક વાગે બધા હુઈ જાય છે ઘેર,
અલ્યા તું મોનતો નહીં પણ કે તો કાળમાં અદેખ ના થાય.
કોઈ ના થાય. હું બેઠો છું ને.
હાર બહારથી હળો મારીને જજે એટલે કોઈ મારે એટલું સિંચાવો છે.
હા
ચાર બાર બધું વાઢીને મૂકી છે. આ તો જાહો દલાલી જીવવાળો માણસ છે ભાઈ. હા,
મારા ઓલ જાય આ બધું વાનું છે કે ઠીક અલમનું થોડી મેલી થલે મને તો ને.
આ બધાના વેટા નહીં કરે આપણા જેવા.
હા કેટલી થઈ તો કે એક થઈ સો સાત નવ દસ.
પંદર જેવા છે બધો, પંદર વીસ જેવો છે.
ઓહો,
પેલો બાર તો હજી પોતે નહીં પાછો જો.
માલા ઓલ જાય ને
હા
હગો હાલો મને થોડો થક્કા લાવવા એવું થાય છે.
હા, કોમ જો બે તો બાય દબાવડું ઘર, ટોકર નો ખાલી ટોકર.
માલો ઓલ છે આટલા બધા પૈસા લાયો છે નહીં આવ્યો લઘુ
આ આપણા જેવા વેટા નહીં કર્યા દુલા.
એ માલો ઓલતો
તમે હેડજો ઘેર હેડજો, નાહી જાય આપણા ભાષા હોય કેમ પાછો હેડજો ખટકાય છે.
તમે હાલો હાલો માલા ઓલતો એ લાલચમાં પથા આલ્યા છે, હોય તઈને આલ્યા છે. આ બધું અનુ તું વેતો કરીને કરી તો નહીં નાહી ઓની જોવું પડશે.
આ ખાલી ગાડીઓ ગાડીઓ ખાલી કરી ખાલી ઢગલા જો.
ચાલો ઓહો હા
અને આપણે તો કટ બરોબર લાવું છું હું તો. બે
અલા હું જ રાતી બોલો લાયો તું તો એમાં તો ચોથી બગડી દે
એક ડો એક ડોબું છે ડોસી કે હાથમાં નાખું હું કોણ સારા વાટા તે બોરો બતાવે છે ઠેકા ઉપર, શું કરું?
તે માલો એવું છું ભલા મને શું કરવાનું? હા હલો હલો
જો જાહો જલાલી ઉભા રહેજો.
અરે હું લેવું થા ભલા મને તારે લગુ મળી જાય એક કે ધોકા મેલો પાછો.
આયો રે આયો સદુબા તારા પૈસોનો પૂજારી આયો આયો.
હા લગાવો લગાવો થોડું લગાવો.
હા, પૈસાનો પૂજારી. હલો સદુબા, એ સદુરામ, તો ઉલાળી મેલું આમ કઈ આમ આમ ધોવો મેલું પેટમાં.
તે થોડા આઘા થઈને જોઈએ કોઈ દેખા.
અરે તાળો મારે તો ઘરમાં કોઈ નહીં. આ તો જવું નહીં.
લા ઘરમાં કોઈ છે છોકરો?
અને લાલભાઈ હળો મારેલો છે, નાહી ગયા લાગી.
હા,
જતા રહ્યા રહ્યા,
ના ના નહીં ના લગું. અલે જ્યાં તો નહીં હોય, મારો કોક આઈડિયા તો મારો ઉપર છે.
જતા રહ્યા, જતા રહ્યા, જતા રહ્યા, જતા રહ્યા.
લગુ વાત કરો,
હા બોલો બોલો. અરે હું ભડકાવો તો યાર. શું છે?
તમે જોયું કોઈ?
અળો મારેલો જોયો?
અલે ભલા મને લાલભા ધોઈ ગયા.
શું જોઈ ગયા લ્યા?
આ લાલભા પાછો એટલા વાત પડી જાય, વાત પડી જાય, વાત પતી જાય.
બંડલ તો નહીં પડ્યું? હા બોલો બોલો બોલો.
હું બોલું ઓદલું લ્યું ને ઓદલું ગમે તે તો લાલી થળી જાય, થળી જાય ને, થળી જાય કે એકી કૂદકા મારીને થળી જાય ને ઓદલું.
ના ના કયો. હા ચડી જાય, ગમે તે ચડી જાય, ચડી જાય. હા વધુ ચડી જાય.
પણ એનું પૂંછડું જેવું હોય,
એ હારું બહાર દેખાતું જ હોય એ વાત. એટલે શું થયું હોય કણ ઓદરું પાડી જાય છે
લબડતું હોય, લબડતું હોય ને. અલ્યા એ ઓદલું નહીં તું બે ઓદલું હું બતાવું ભલા મને.
તારે? હા ના ના ઓદરું પાડી ગયા વળી જાય, પૂંછું પાડી ગયા બાદ તમારે મદરા શોખીન છો ઓદરું પાડવાના.
અલ્યા લઘુ એવું નહીં ભલા મને, ઓદલું પાલી ગયો છું પણ ઓદલું તો અધર થતું નહીં, તો પરીનું પૂંછડું લઈ દીધું.
તાણ શું છે કયો? હા તે લાવ ધોકો પકડું પૂંછા તાણ.
અલ્યા એ નહીં પકડવાનું. આલ્યા ને આપણા અંદર જ મને એવું લાગ્યું.
હા હા અરે ખોલો ખોલો.
તમે ધોઈને ધોળાયા
અરે બોલતા ના, એક કામ કરો તમે ખોલો, હું ઉભો રહું હોય ઠપકારું તો પહેલું ટોકર ભાગવા છે, પછી બીજી વાર.
પલ્લી વાર ખબર નહીં હોય, હંતાઈ ગયા તું પેલા ઘોડો બહાર જ છે,
પણ આ એ વાત કરી, ઓદરું ગમે તેવું ઝાડ ઉપર ચડી જાય પણ એની પૂંછું તો દેખાતું જ હોય, લબડતું જ હોય.
લબડતું જ હોય.
આમ છે મેં થોડા
અરે હવે પાછું જેવું કરી તો બહારથી હાલો મારે છે
બાકી આ મારા પેલો ભત્રીજો ચાલાક છે પાછો, બુદ્ધિ વાળો.
ઓન ઊભી પૂંછડીએ ના હાલી હોય.
પણ આ બુદ્ધિના તાળું મારીને ગયા તો કોમ કરી તું?
હા તાળું મારી નહીં.
આ બુદ્ધિના બાળપણ
તું તો તું હું બહાર લઉં છું, તમે મોય તો હું બહાર લઉં છું.
તો કોઈ નહીં.
અલા મોય છે ભલા મને જો વગાડા તો પેલા છે, વગાડા તો પાડા જેવો છે.
અરે મને તો ભૂત છે, ભૂત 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 ભૂત. આ છે બેટા કરે આ ચાયણો છે ને કરે પડે પડે તું
હું દગા થા ભલા મને. હા લગુ કોક કોક લાગે છે લગુ લગુ છેતી ઉલાર દે, ઉલાર દે આમ.
તારી આ તો રાક્ષસ છે પડતો.
અલ્યા તારી મેલ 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 લાય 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 લાય.
આ તો મેં તો કીધું મેં ભૂત છે.
કોણ છો લ્યા તમે?
આમ આમ જોજે કોણ છે એટલે, કોણ છે એટલે
કોણ છે? કોણ છે?
હા પણ કશું પૈસા તમારે આલવાના છે.
ઓળખતા નહીં લે, પૈસા લઈ જાય ઓળખતા.
બેહો સાપ બેકાવ બેહો બેહો
હાલવા નહીં, ચા બા કોઈ પોણી મોણી કોઈ નહીં.
હા બા પૂંછડું યા
બેહો બેહો બેહો
તું પૈસા હાલવાનું કર ને પેલું તો આખરે આખરે લાવ તું આખરે.
માલ કરવું નહીં, પૈસા લાવવાનું કર પૈસા
ભાઈ, પણ પૈસા
જતો ના ના હો
પૈસા આલવાના છે, પણ મારી વાત તો
ફોન તમ
પૈસા નહીં
સાંભળો તમે.
નહીં ઉપાડતો કે
જોકે પાછો માતા દંડા
ફોન તો નહીં યાર મારા પાસે.
તમ નહીં એટલે
આખી વાત બેહો તો કઉ કે
તું તું ઉભો રહી નાહવાની તૈયારી ના કરતો નકર પાડી દે પાછો.
લે હું એ બેહું છું, બેહો. લે ઘેરથી તો ના ના, હું મારું ઘર સર શું નાખતો હશે?
આ તું જા તો ખરો, ઘર ખાલી કરું.
નાહો તો તય કે હું
ડાલાવાળાને ફોન કર, પૈસા નહીં લેવા, ત્રણ લાખ જવા દઈએ, ભરા જવા દઈએ.
લાલુવાળા ફોન કરો, હાલ ગાવડો ભરાઈ દેવો છે.
પણ બેહો, હું સ બધું કયો ઓર કોણ વગર ના
તમ હું જાય એટલે
હું
તમે
ફોન કેમ નહીં ઉપાડતો?
પૂંછલું છે, હું પૂંછલું છે.
આવો પહેલી વાર ઉઘરાણી આવ્યો કે કોઈ વાત તો ભરતો નહીં.
આ તે આવાજ આવી, આ તો ના હોપડી, તું હોપડી છી.
તમારે કેટલા પૈસા લેવાના છે?
અરે હાથ ધોરી થપ્પડ તોડી નાખે એટલા પૈસા લેવાના છે.
પણ બેહજો એક મિનિટ, બેહો
હજી તો પૂછવાનો કેટલા પૈસા લેવાના. આ હાથ ધોરી બૂટ કહી નાખ્યા છે.
બેહો.
બે જે શું કેવું થાય છે?
તમે ચાલીસ હજાર માગો છો, આ સાઠ હજાર માગો છો.
એ ત્રણ લાખ રૂપિયા લઈને બેઠો છી, શરમ આવે તને? વ્યાજ તો જો, એનું વ્યાજ ગણ.
પણ મારી વાત તો સાંભળો, મહિને મહિને પચાસ પચાસ હજાર આલ્યો તે પટી જશે સો મહિનો.
અને આ મારા બોલતે
ના, આ તો ગાળો ભરીને જવું છે. તારા આપવો જાય ને, હું માલ ભરી દઉં, મારે જતો હોય બધી કિંમત નું તને કહું.
હાર કોઈ કરી તમારું મન પર મોટો મોટો મિલતા ના ગાયો મારે પચીસ રીતે લઈ જો ચાર પાંચ.
પોચ ના, મારે થતી હોય એટલી જ લે, વધારે નહીં લે મારે.
હા તમે પણ હવે હું બોર્ડે બોલે પાછો, મને હોટો મેલ્યો હતો એમને પૈસા તમારે આલવાનો હતો.
હા, ના હે ફોન એ થાય. હા તો બોલ તો ખરો. હા તો પછી ફોન કેમ નહીં ઉપાડતો? ફોન કેમ નહીં ઉપાડતો? જવાબ કેમ ના હોય?
ફોન તો ના હોય તો ના ઉપાડું
ફોન છે તારા જોડે, કેમ નહીં?
નહીં ભાઈ.
ફોન તારા જોડે છે, તને ફોન ઉપાડતા જોર આવે છે.
હવે પાછો
ઓ તો ખોય એવો થાય રહ્યો, ઓ તો ખાય એવો છે.
ફોટો તો મારે આવે છે, ભાગી નહીં નાખ્યો હજી તો.
હું હવે
નકામું મગજ ના ખાધું, નકર ટોકા
હા
ખોટો રૂપિયો નહીં મારા અને મારા ભાઈબંધ બોલાવે તો તમારે તોડી
ભાગી ન દે મારો. બોલાય, બોલીએ
અરે પૈસાની
નાખશી.
બોલીએ બોલીએ બોલીએ, સત્તર જણા બોલીએ, સત્તર જણ તારી પર ચાલી ગયો.
તો વાત કરું છે બરાબર. તાલીકો ઉપર તાલીકો, તાલીકો ઉપર તાલીકો. એટલે અમે તો હું છ વર્ષથી મૂર્ખા છીએ તે તારી તાલીકો જ આવતી નહીં.
હું ધંધા છે.
પણ તમે હસબંધ કોઈના ઘર ઉપર અવાય ખરા બપોરે?
અરે આ ઘર ઉપર ના જેસીબી લાવીને ઘર ઉલાડી મેલે.
અલા ઘર ઉપરની જો પથારી ફેવરી થયું, પૈસા લીધા તા એ ખબર નથી. પેલા મને ભલા મને
એ એ વાત કહું, તે દાડ આવ્યો હતો ને તે પગે પડ્યો તો અને રોતો તો બરોબર, અને પગે પડીનો ચંપલ ટાટતો તો પૈસા આલો કે પૈસા મને.
હારો આ ભત્રીજાઈ બધી પથારી આ ભત્રીજાઈ ફેવરી. હું ના પાડતો તો કે નહીં જાઉં ગોમમાં, અને આ કેવું છે?
મેં શું કરવા, મારે કે ખાવાના દોણા નહીં, મારે ચંપલ ટાટું, મને કે પૈસા આલો. તે લઈ ગયો લઈ ગયો ને દસ વી લઈ ગયો પાછા, હલકો ત્રણ લાખનો બૂસ માર્યો તમારો.
હારું શેવી ગાય હાલ દેવી આ કાબરી ને કારીને બધી આજ કેતો ના જોય આલી દેવી છે ભત્રીજો.
આ તો હું લીધા વગર જવાનો નહીં.
હું લેવા ખરા બપોરે ગોમમાં જતા ના પાડતો તું.
આ ના હું આ તો ના તો આ તો દવાખાને જવું કરું, ઢોલ લઈ જવું છે. અને બાઈક તો બે લઈ દઉં, વી વી હજાર ચાલીસ બે બાઈક ઉઠાવવાની. તારે ચાલી બાકી પહાઈ લઈ દે બે બાઈક, ગાવડો હું લઈ લઉં.
ઉઠાઈ લાવ, હું ના તોલું, મારા હાથની ધોલી તોડી નાખી છે.
આ જોજે કહી ગયો છે
મોરો છે જ્યો પાછો. બોલાવ બોલાવ બાર બોલાવ. ઓલા ભાઈ હું કરવાનું થાય થતું
તો મને બારા બે બારા તું ખટકા વ્યવહાર કરવાનું કર. લુકડો તો જોવાય નો ટાઈટ ફરે છે, આ વેટા જ કર્યા છે મને.
આખી જિંદગી યાદ કરી તો વેતા કરી કરી બુથા જ માર્યા છે તે તેના.
બાપુ વેટા નહીં કર્યા તમે મારા ઘેર આ, પણ હું પૈસા આલ્યા વગર તમારે નામ એકલું તો તાણ હું એ મને ઓળખ્યો નહીં તમે.
હા તો લાવી દે પૈસા, લાવી દો. એકલા એકલા બોલ્યા કે વઠે વઠે લાવી દો. હું કેવું છે, પૈસા આલ્યા કે ના મોકલું?
હું બોલું થાય એકલા એકલા
આલ દે પૈસા, બે ધંધા લેવાના છે.
ખાલી આગળ નીકળવાનું નથી આવતો.
પૈસા લાવવાનો ખટકો કરો તમે.
એ બાપુ આજનો દાડો ટકો તો સારી વાત છે યાર.
એક દવાખાને જવા દો, પૈસા આલવા છે.
અરે વાત થોડી દે, વાત થોડી દે થતું હું તકવાનો નહીં ભલા મને.
દવાખાને જવું પૈસા આલવા છે. એના આ જોઈ લ્યો,
નહીં ખમો તાણ શું કરશું?
કોઈને મોછી પૈસા લાવો તમે તાર.
આ લઠ ને તારા ટોકા ચોખ્ખી વાત છે.
પૈસા લેવા જો ને, પૈસા તો થવા ના કર, મને આલવા નહીં લગું.
તો તો પેલો માલ પાછો આ ને વેટા વેટાડ્યો છે પાછો, મને ખબર પડી જાય.
હા પૈસા તો ભલા મને હાલવા જ છે.
આ વેટા જ કરે છે પાછો, તને કહું. આ વસ્તી દોયડા કર.
આયો કે નહીં આયો?
હા,
આવું કરી નાખું. હજુ લામ
દવા પીજો દવા.
એ લખો લખો દોન, આ તો ખોલવાઈ ગયો, ગોફાન નહીં નાખ્યું દોન કે આપણે પકડે ઓમાં તોડી નાખે.
આ મોટા ફેણાવી ના. હા, ઓય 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 ઓય.
ઓય ઓય નહીં તો કોક આવશે. પછી દોન દોન.
આ મારું જીજે ટુ, હા.